Bhavnagar આમ આદમી પાર્ટીના Bhavnagar BOTAD લોકસભાના ઉમેદવાર ઉમેશ મકવાણા દ્વારા Bhavnagar સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજી હતી. આગામી 2024થી લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીના Bhavnagar બોટાદના ઉમેદવાર એવા ઉમેશભાઈ મકવાણા દ્વારા Bhavnagar સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં આગામી લોકસભાની ચૂંટણીને લઈ આરોગ્ય, શિક્ષણ તેમજ રોજગારી જેવા પ્રશ્નો સાથે લોકોની વચ્ચે જશે અને આગામી સમયમાં યોજનાર લોકસભાની ચૂંટણી ખૂબ જ બહુમતી સાથે વિજય પ્રાપ્ત કરશે તેમ જણાવ્યું હતું. Bureau report Ashwin Gohil, GA news, Bhavnagar.
15 લોકસભાનું આજે અમારા કાર્યકર્તાઓનું આજે એક આ સંકલન મિટિંગ હતી, જેમાં માનનીય અરવિંદ કેજરીવાલ દ્વારા અને ઇન્ડિયા ગઠબંધન દ્વારા ગુજરાતની અંદર 2 સીટ જાહેર કરવામાં આવી છે આમ આદમી પાર્ટી દ્વારા. એમાંની એક ભરૂચ અને આપણી આ Bhavnagar. આગામી સમયમાં આમ આદમી પાર્ટી ચૂંટણી ચોક્કસપણે મજબૂતાઈથી આ લોકસભા જીતવાની છે અને આ જે ચૂંટણી જે છે એ ભાવનગરની જનતાનો અવાજ બનવા માટે થઈ, ખાસ કરીને જે Bhavnagar જિલ્લાના રોજગાર માટે લડવાની છે, ભ્રષ્ટાચારનું જે શાસન ચાલી રહ્યું છે ભાવનગરમાં એના માટે લડવાની છે. એટલે કે આ જે ચૂંટણી જે છે એ આમ આદમી પાર્ટી અને અમારું ઇન્ડિયા ગઠબંધન એનો મુખ્ય ધ્યેય છે એ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે ગુજરાતમાં અને દેશ માટે, એના માટે થઈને આ ચૂંટણી અમે લડવાના છીએ. અને જેમ બોટાદમાં હું ચૂંટણી લડ્યો હતો, જેવી રીતના અમારી બોટાદની જનતા સમગ્ર ચૂંટણી લડી હતી, એવી રીતના આજે મને ભરોસો છે કે આ જે ચૂંટણી જે છે આમ આદમી પાર્ટીએ ઇન્ડિયા ગઠબંધને નામ ભલે ઉમેશ મકવાણાનું જાહેર કર્યું, પણ જે ચૂંટણી જે છે એ મારી ભાવનગરની જનતા લડવાની છે, મારી બોટાદની જનતા લડવાની છે. અને ચોક્કસપણે મને વિશ્વાસ છે કે ખૂબ જ બહુમતીથી આમ આદમી પાર્ટી આ લોકસભાની ચૂંટણી જે છે એ જીતવાની છે. ચોક્કસપણે અમારું ઇન્ડિયા ગઠબંધન છે, અમને આશા પણ છે. માનનીય અમારા સંદીપ પાઠક સાહેબે પણ કીધું હતું, ટૂંક જ સમયમાં ઇન્ડિયા ગઠબંધનનું વિધિવત, આમ તો વિધિવત જ થયું છે, પણ ઇન્ડિયા ગઠબંધનનું વિધિવત અમારા જે કેન્ડિડેટો, જે કોંગ્રેસના જે કેન્ડિડેટો છે એ પણ એના ટૂંક જ સમયમાં એની સીટ ઉપર જાહેર થવાના છે, જે સીટ કોંગ્રેસ ઉપર લડવા જઈ રહી છે. અને મેં તમને પહેલાં પણ કીધું કે આમ આદમી પાર્ટી જે બીજી સીટ ઉપર જે ઉમેદવારો રાખવાની છે એ પણ ટૂંક જ સમયમાં અમે યાદી એ જાહેર કરી રહ્યા છીએ. એટલે કે ગઠબંધનને લઈને કોઈ પ્રશ્ન જ નથી. આમ આદમી પાર્ટીનું ઇન્ડિયા ગઠબંધનમાં એનું જે હિસ્સો છે એ રીતના કોંગ્રેસ પણ છે, એટલે કે બંને અમે એનો જે ધર્મ જે છે એ સંપૂર્ણ નીતિ નિયમ મુજબ પાળવાના જ છે. એટલે કે કોઈ શંકાને સોય જ નથી કે ભાઈ અહીંયા કોંગ્રેસ એના ઉમેદવાર ઊભો રાખે, કારણ કે આમ તમે જુઓ તો પણ કોંગ્રેસનો એક પણ ધારાસભ્ય 7 વિધાનસભામાંથી ચૂંટાઈ નથી આવ્યા અને મેરિટની દ્રષ્ટિએ પણ તમે જુઓ તો આમ આદમી પાર્ટી અનુસંગઠન છે બુથ લેવલે પણ.